હાલો ગાઈસ, અમે બધા હું લેસન કરું, મારા મમ્મી સુધારે છે બધું. તો આજે અમે બધી લાયા છીએ. આજે અમારે ખજૂરપાક બનાવવાનું તો હે ને બધા ખાઈ છે. પછી આવા બપોરે નિશાળ જવાનું, સવારે તો સવારે જાગવાનું, વહેલું નાવાનું, રોવાનું, લેસન કરવાનું, ટ્યુશન જવાનું. પાંચ વાગે દૂર લેસન કરવા બે ગઈ આપણી. આ હે ખજૂર, આ હે બદામ, આ હે કાજુ. ને મારા મમ્મી એને સુધારે હે, હું લેસન કરું. હા, આમાં મમ્મી બધું નાખી ગયા તો ચેકે હે મારા મમ્મી ઘીમાં, તો બધું નાખી દીધું હે. હવે ઘીમાં ખજૂર શેકી નાખવાનો, ડીશમાં કાઢી લેવાનો. ડીશ
લસપસતું ઘી.
હવે ડીશ આવી રીતના કરી દેવાનો છે.
ચાલો, આપણે ટોપરું ભભરાઈ દીધું છે. ખજૂર પાક થઈ ગયો છે તૈયાર આપણો. જેને ટોપરું ભાવતું હોય એને નાખવાનું, ન ભાવતું હોય તો નહીં નાખવાનું. અમને તો ટોપરું ભાવે છે એટલે આપણે ખસખસે નાખ્યું છે અને ટોપરું નાખ્યું છે. ચણા ખાવાનું મન થઈ ગયું હતું, પથારી પણ થઈ ગઈ હતી, ભાવેશે હુઈ ગયા હતા અને ચણા ખાવાનું ફૂલ મન થયું કા ધ્રુવી? કોક ચણા શેકતું હતું ને સુગંધ આવતી હતી, અમને ચણા ખાવાનું મન થઈ ગયું.
અમે લઈ આવ્યા ગામમાં જઈને.
ભાવેશને જગાડીને હાલો મેં કીધું ચણા લેવા, આપણે ચણા શેકાઈશ આપણા. જવો, ચાલો બધા ચણા ખાવા. ફૂલ બાકાજી કી હો ચણાની. ધ્રુવીને તો ચણા હોય એટલે પૂરું જો પછી ભલે પેટમાં દુખે પણ ખાવાના. કયું પિક્ચર છે જરા કોમેન્ટ કરજો. આ ટેડી બિયર અમારો જો બે થઈ ગયો છે. ધ્રુવીબેન ચણા ખાવા માંડ્યા, શેકાઈ ગયા છે. નૈતિકભાઈ જાગ્યા છે ચણા ખાવા માટે ને એના પપ્પાએ તે ફૂલ ઊંઘમાં હતા ને જગાડીને આપણે ચણા લેવા લઈ ગયા હતા, એમને ચણા ખાવા બેસી ગયા છે. ચાલો તમે બધા ચણા ખાવા.
કાલ નિશા જવાનું મને નથી થતું.
હા, નૈતિકભાઈને નિશા જવાનું મન નહીં થાય,
મને થાય, બહુ ગમે નિશા જવાનું, પણ આવું થાય.
પિક્ચર જોતા જોતા ચણા ખાય છે.